Ankleshwar B division police મથકના છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ પાંચ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓને ચલાવવા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ખોટો બનાવ બનાવટી પત્ર બનાવીને તેનો ખરા તરીકે ઉપયોગ કરીને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ ઈસમો જીતાલી ગામમાં ફરી રહ્યા છે. જેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે વોચ ગોઠવીને જીતાલી મોટી ફળિયામાં રહેતો મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર ઉર્ફે ભાણા, શાહજહાં અહમદ હસનજી ભાણા અને યુસુફ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર તેમજ વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, મોહમ્મદ અહમદ હરસનજીભાઈ પટેલ ઉર્ફે લાલાને ઝડપી પાડ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA news, Ankleshwar.